રાજકોટમાં સતત બીજા દિવસે પણ અકસ્માતની ઘટના પ્રકાશમાં આવી છે, જેમાં નશામાં ધૂત કાર ચાલકે એક બાઇકને અડફેટે લઈ બસો મીટર સુધી બાઇકને ખસેડી હતી, જેમાં એક આરોપીની ધરપકડ કરી લેવામાં આવી છે. રાજકોટમાં સતત બીજા દિવસે અકસ્માતની ઘટના બની છે, જેમાં રામાપીર ચોકડી ઓવરબ્રિજ ઉપર અકસ્માત થયો છે. દારૂના નશામાં ધૂત કાર ચાલકે બાઇક ચાલકને અડફેટે લીધો છે, તો કારે બાઇકને અંદાજિત બસો મીટર ઢસડી હતી, જેમાં અનંત ગજ્જર નામના આરોપીની ધરપકડ કરી લેવામાં આવી છે. રામાપીર ચોકડી ઓવરબ્રિજ ઉપર અકસ્માત થયો છે અને દારૂના નશામાં ધૂત કાર ચાલકે બાઇક ચાલકને અડફેટે લીધો હતો. અકસ્માતમાં કિરીટભાઈ રસિકભાઈ પોંદા નામના વેપારીનું મોત થયું છે. પોલીસે મનુષ્ય સાપરાધ વધનો ગુનો દાખલ કર્યો છે. અકસ્માત સર્જનાર બંને શખ્સ પોલીસ કંજામાં આવ્યા છે. રાજકોટમાં સતત બીજા દિવસે અકસ્માતની ઘટના બની છે, તો કિરીટભાઈ લોધાવાડ ચોકમાં સેન્ડવિચની લારી ચલાવે છે, જેમાં અકસ્માતમાં કાર સવાર બંને શખ્સો દારૂના નશામાં ધૂત હતા. પોલીસે અકસ્માતની કલમો સાથે મનુષ્ય અપરાધ વધનો ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.